આભાર.
પરિવાર કે જે જળ સંચયનું કાર્ય કરે છે. સમાજની અંદર જેટલો પણ આપણા વિસ્તારમાં જે વરસાદ પડે છે, એ વરસાદને રોકી કે દરિયામાં પાણી જાતું એને જળ સંચય કેમ કરી શકે એના માટેનું કાર્ય છે. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા ચેકડેમ અને તળાવો, બોર રિચાર્જ અને ખેત તલાવડીના કાર્યો પૂર્ણ કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના સ્ટ્રક્ચર કરવાનો સંકલ્પ કર્યો છે. સો ટકા લોક ભાગીદારીથી આ કાર્ય થઈ રહ્યું છે. ઘણા બધા લોકો પોતપોતાના દીકરીને કરિયાવરમાં પણ ડેમ આપવાના અમારા પાસે એક બે દાખલાઓ આવ્યા. દીકરીની જન્મના નિમિત્તે પણ ક્યાંક ને ક્યાંક ડેમ બન્યું. વડીલોની યાદમાં કે સ્વજનોની જ્યારે મૃત્યુ થાય તો એના યાદમાં પણ નાનું મોટું ડેમ કેમ બનાવી શકાય? સૌરાષ્ટ્રની ધરતીની મોટામાં મોટી કોઈ જરૂરિયાત હોય ને તો એ પાણી છે. આખું સૌરાષ્ટ્ર અત્યારે નર્મદાના પાણી ઉપર નિર્ભર છે. જો નર્મદાનું પાણી ન આવે ને તો સૌરાષ્ટ્ર માટે બહુ ખરાબ પોઝિશન થાય એમ છે. આપને આપણા વિસ્તારમાં પણ ખૂબ વરસાદ પડી ગયો છે. જે તે સમયે ખૂબ ચેકડેમો પણ બનેલા હતા, પરંતુ દિન પ્રતિદિન વસ્તી વધી રહી છે, દિન પ્રતિદિન પાણીનો વપરાશ વધી રહ્યો છે અને આપણે ટેકનોલોજીના સહારે જમીનમાંથી ખૂબ પાણી કાઢ્યા છે. એના હિસાબે પાણીના સ્તર દિન પ્રતિદિન બહુ નીચે વહી ગયા છે. તો હવે આપણે જમીનમાં રિચાર્જ કેમ કરી શકીએ? દેશના વડાપ્રધાન પણ આ વિષયને લઈને ચિંતિત થયા હતા અને એને ગયા વર્ષે એક નવું સૂત્ર આપ્યું છે, જલ સંચય જન ભાગીદારી. આ સૂત્રને સાર્થક કરવા સંસ્થા ખૂબ પ્રયત્ન કરી રહી છે. સરકાર સાથે, કેન્દ્ર સરકારે ગીરગંગા પરિવાર સાથે એમઓયુ પણ કરેલું છે. એક સરસ મજાનું જે દરેક કલેક્ટરને પોર્ટલ આપે એવું પોર્ટલ ગીરગંગાને આપ્યું છે. નાના મોટા જળ સંચયના જે પણ કાર્ય કરી આપણે એ પોર્ટલમાં નાખતા હોય છે કે આ આ દાતાના સહયોગથી આ જગ્યાએ અને આટલા ખર્ચે આ સ્ટ્રક્ચર તૈયાર થયું છે. તદુપરાંત ગીરગંગાનું સરસ મજાનું જે પીપીપી મોડેલ છે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, આપનો આ મોડેલનો પ્રચાર પ્રસાર કેન્દ્ર સરકાર પણ ક્યાંક ને ક્યાંક કરી રહ્યું છે. મહત્વની વસ્તુ જોઈ તો લોકસભાની અંદર પણ ક્યાંક ને ક્યાંક આ કાર્યની સરાહના થઈ છે. એના હિસાબે ખૂબ આ કાર્યને ગતિ મળી રહી છે. પરંતુ એવડું વિશાળ કામ છે કે જ્યાં લગી સમૂહમાં જાગૃતિ નહીં આવે ને ત્યાં લગી પાણીના સ્તર આપણે ઊંચા નહીં આવી શકીએ. એક કિલો ઘઉં પકાવવામાં ચાલીસ પચાસ લીટર પાણી જોઈશે, એક લીટર દૂધ પકાવવામાં સો લીટરથી એવરેજ વધારે પાણી જાય છે. તો પાણી વિના ચાલશે નહીં, તો આપણે પાણી બચાવીએ. ભવિષ્યમાં ઘણા બધા તજજ્ઞોએ કીધું છે કે ભવિષ્યમાં જો કોઈ વિશ્વયુદ્ધ થશે તો પાણી માટે થશે. થોડાક દિવસ પહેલા આપણે જોયું કે પાકિસ્તાન એ આપણી ઉપર કોઈ ને કોઈ કારણોસર હુમલો કર્યો, ખાલી એક સિંધુ નદીના કરારના હિસાબે એ ઘૂંટણી આવ્યું. તો આ પાણીનું મહત્વ છે. તો આટલું પાણી બચાવવાનું આ કાર્ય સંસ્થા કરી રહી છે. આ કાર્યને વેગ મળે એના માટે ડિસેમ્બર મહિનામાં એક કથાનું પણ આયોજન કર્યું છે. ડોક્ટર કુમાર વિશ્વાસ, જે આપણા દેશના મોટા જાણીતા કવિ પણ છે અપને અપને રામ અને અપને અપને શ્યામની કથા પણ વાંચે છે. તો લોકોમાં જાગૃતિ આવે અને દરેક લોકો પાણીનું મહત્વ સમજે એના માટે ડિસેમ્બર મહિનાની પંદર, સોળ, સત્તર રાજકોટ રેસકોર્સ મેદાનમાં સાંજના આઠ થી બાર આ કથાનું પણ આમંત્રણ છે. હું મીડિયા મારફત લોકોને અપીલ કરું છું કે વધારેમાં વધારે લોકો આનો લાભ લે. આજનો જે અગત્યનો આપનો વિષય કે આપના દેશના લોખંડી પુરુષ જે સરદાર વલ્લભભાઈ પટેલ, એકત્રીસમી આ ગઈ આવતી કાલની એકત્રીસ તારીખે એના જન્મ જયંતિના દોઢસો વર્ષ પૂર્ણ થાય છે. એકસો ને એકાવન વર્ષની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ એને હજારો રજવાડાઓને એકઠા કરી અને સ્વતંત્રતા માટે એને ખૂબ મહેનત કરી છે, બધા લોકો જાણી રહ્યા છે. તો આની એકસો એકાવનમી જન્મ જયંતિ રાષ્ટ્રની ઉપયોગતા એને કઈ રીતે ઉજવી શકીએ? તો ગીરગંગા પરિવારનો સંકલ્પ તો છે કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર તળાવ બનાવી, પરંતુ લોકોના લોકોના આર્થિક સહયોગથી મોટા મોટા લોકોને પણ હું અપીલ કરું છું કે આપને એકસો ને એકાવનમી જન્મ જયંતિ નિમિત્તે એકસો ને એકાવન તળાવ, નાના મોટા ચેકડેમ કે ડેમો સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના એકસો એકાવનમાં વર્ષની ઉજવણીના ભાગરૂપે એકસો ને એકાવન એના નામના ચેકડેમનું ક્યાંક ને ક્યાંક નિર્માણ કરીએ. આ સંકલ્પ એક વર્ષની અંદર પૂર્ણ કરવો છે. નાના મોટા ચેકડેમનું નિર્માણ કરવા મિનિમમ દસ લાખથી માંડી અને પછી તો ગમે એવડો ખર્ચ કરી શકે. કોઈ પણ દાતા એમ કે કે અમારે સરદાર વલ્લભભાઈ પટેલના નામનું ડેમ બનાવવું, જો એને જાતે બનાવવું હોય તો પણ ગીરગંગા પરિવાર એને માર્ગદર્શનમાં કે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે. પણ એમ કે કે અમને બનાવી દે તો હજારો એવી સંખ્યાઓ છે, જગ્યાઓ છે કે નિર્માણો થઈ શકે એવી વ્યવસ્થાઓ પણ છે. તો ગીરગંગા એને એ ડેમને નિર્માણ પણ કરી આપશે. મિત્રો, જળ એ જીવન છે. આપણે આઝાદ તો થયા છે, પરંતુ ગુજરાત અને આપણું